જુઓ જુઓ બાળકો લખેલું છે વાંચો આ અજઘર નો હવે છે ને આપણે કઠિત ન શીખી ગયા ને તો ક ઉચ્ચારમાં અ નો ઉપયોગ થાય છે એટલે બધાએ શું બોલવાનું ક વત્તા અ બરાબર ક બોલો બધા ક વત્તા અ બરાબર ક બોલો બધા સંભળાય છે ને બધાને

kha kha lo kha sabta upar sara chi thank mm -hmm. you you wow.

안 <목소리도> ના ગ્ઞ ય ગ નો ન પેલા જુઓ પેલું ફરવા છે બધું શીખી લો જુઓ અહીંયા લખેલું છે પ વ ન આપણે કનાવાળા અક્ષર હજી વ